ઢોલિયા ઢોલડી વગાર, મારે હીચ લેવી છે, હીચ લેવી છે ને મારે. તું હું નાચવા માંડ્યો મારી હારો હાર?
તું નાચતો તો એટલે.
હે, હું તો કાલ સવાર કુવામાં પડી, મારી ભેગો પડી.
નહીં, હું તો ધક્કો મારી.
હું કામ છે, હું કામ ઉભો રહ્યો?
એમ નહીં, તું હાઈટમ માઠમમાં કરવાનો શું છે, હે?
અરે સાતમ આઠમની જ્યારે રજા આવે ને ત્યારે તારો ભાઈ નો પ્લાન તો ખાલી એટલો જ હોય, ટીવી જોવાની, ફરવા જવાનું, જમવાનું ખાવાનું અને મોજ કરવાની.
તું એમ નહીં, જુગાર?
જુગાર જુગાર તારો ભાઈ નથી રમતો, યાદ રાખજે. ખાલી સાતમ આઠમની રજામાં હરવાનું, ફરવાનું, ખાવાનું, પીવાનું, મોજ કરવાની, બાકી જુગાર નહીં રમવાનો, યાદ રાખજે, જુગાર નહીં.
પણ એમ નહીં, તું તો જુગારનો બહુ મોટો શોખીન હતો. દર હાઈટમ આઠમ આવે ને તો તું પેલા તો જુગાર રમવા જાતો, પછી તું સંડાસમાં જાતો, પેલા જુગાર પછી સંડાસમાં. એવું તે શું થઈ ગયું કે જુગાર મૂકી દીધો તે, હે?
હવે મારે તને શું કેવું, યા વર્ષે કઈક મારી હારે થયું એવું.
Listen to the pile of work that's coming.
બે બાદશાહ હો.
ત્રીજો બાદશાહ તારા વાંહે ઊભો છે.
હે, કોણ છે?
હે? પોલીસ? હાલ.
બસ, એટલે આપણે ત્યારથી ને એક નિયમ લઈ લીધો કે આજ પછી કોઈ દી જુગાર નહીં રમવાનો, ખાઈ પીને મોજ કરો, બાકી આ ન કરો હો.
અરે એવા નિયમ થોડા લેવાય. હા, અરે તું મારી ભેગો આય.
ક્યાં?
અરે હાવ સેફ જગ્યા હું રમું ને ન્યા હો, કોઈ પોલીસ વાળાની લપ જ નહીં.
ભલે ન હોય તોય મારે ન થાવ, તું રમ તમ તારે જા, પકડાય ત્યારે ખબર પડશે.
અરે એમ અત્યાર સુધી હું કોઈ દી પકડાણો?
ઈ ક્યારેક જ થાય એક્સિડન્ટ, ક્યારેક જ થાય. રોડ ઉપર તમે રોજ ગાડી લઈને નીકળો, રોજ નો ભટકાવ.
અરે પણ મારું માઇન્ડ જગ્યા એવી છે ને કે જરાય ઉપાધિ નહીં, પોલીસ વાળાની જરાય લપ નહીં, અને પાછા ખાતા હાલતા હોય ને બધાય, સમજાણો? <laughs> એવું છે. અને છે ને બીડી સિગરેટો ને ગમે એ ફૂકો નહીં, તમારે કાંઈ ઉપાધિ નહીં, બસ ટેકો નહીં લેવાનો, બાકી મારી દે તમને.
એમ નહીં, હાચનિયા પોલીસ વાળા નથી આવતા?
અરે કોઈ નો આવે, તું ખાલી રહીમ ને તને મોજડી પડી જાય મોજડી. તું ખાલી આમ આમ પત્તા ફેરવતો હોય ને અને આજુબાજુ બધા રમતા હોય ને, આ હા હા, તને કાંઈ બીક નહીં ને. ઓહો, એ કેવી મોજ આવે.
તો કાંઈ વાંધો નહીં, એક કામ કર, આટલી બધી તે કીધું ને તો હાલ આજ તો કરી નાખીએ બે બે બાઈક, હાલ હાલ.
એને હાલ હાલ તો.
જો હું તારા ભરોસે આવ્યો, સમજી લેજે.
એ હા,
પાસવર્ડ બોલો, પાસવર્ડ.
એકો દૂડી ગધેડું.
જાવ અંદર.
જોયું કેટલી સિક્યોરિટી છે?
હા, સિક્યુરિટી તો છે. હાલ હવે ભાઈ, આમ ફૂલ સેફ છે ને?
હા.
પોલીસની રેડ બેડ નહીં પડે ને?
અરે ભાઈ, સેફ જ છે, તું જાને અંદર રમવા.
એ વાંધો નહીં, વાંધો નહીં હો. ને જરીક પડે તો જોઈ લેજો, જરીક હોકારો કરી દેજો.
એ હા.
હાલો ભાઈ, લઈ જાઓ.
ઓ કે ભાઈઓ,
અરે જલસો, મોજે મોજ.
તો વાંધો નહીં, રમો છો ને બરાબર?
હા.
આ ભાઈ કોણ છે? અરે આ ભાઈ છે ને પત્તાના માસ્ટર છે, માસ્ટર હો.
અરે હું વાત છે, આવો આવો, બેહો બેહો, તમારા હાટુ તો માન છે ગાંડા.
હટો આમ હટો
આવી જાઓ.
હટો.
હાલો તો કરી નાખીએ.
હો હો, બાટો પટ્ટા મારો કાતર.
હાલો કાતરું મારું. હાલો હું આવ્યો હો.
તું આવ્યો તો પછી હું ગયો.
હું ગયો ભાઈ.
હું તો આવ્યો હો ભાઈ. લ્યો. હું પણ આયલો હો.
ઓહો, મારી સામે બે જણા થઈ ગયા ભાઈ, હું તો ગયો.
નીકળો.
થઈડા આવે.
અલ્યો હું આયલો.
આયલો. આપણે બે વૈધા છીએ તો શું કરી નાખીએ?
બોલો.
શું ગુલ્લામાં ધોયડો આવે ડબલ સત્તા.
રમતા નથી આવડતું લાગતું આને.
હાલો હાલો પાછી કરો નવી. હાલો હાલો, માંડો રૂપિયા માંડો ફટાફટ. હાલો હાલો, પછી હું વાર.
લાવ હવે મને બાટવા દે, લાવ.
હાલે કાતરું મારી દો બરોબર.
હા હા, હાલો ભાઈ, હું 1000 આયલો. હાલ ભાઈ હાલ, હવે જલ્દી કર.
હું ગયો.
તો વયો જાને જલ્દી હવે.
હાલો વહી ગયો.
હાલો હું ગયો. અલા એક જ વારમાં ત્રણ જણા.
હું આવ્યો.
હાલ બેટા, આજ તો તારું હાલી જ ગયું છે, જો તું ખાલી.
મારું તો હાલ જ છે.
હાલ હું આ પાછો આવ્યો.
હા તો હું પાછો આવ્યો.
આજ તો હું આ ડબલ આવ્યો. હાલ.
બરાબર.
અરે આ ચોબલ બેટા, આજ તો તને અહીંથી તડકો ન કરું તો જોજે.
પાંચ પાંચ વાર હાલો, પાંચ પાંચ વાર.
હાલા બધાય પૈસા નાખ્યા કરશો.
લે 100.
આ તો હા લે રોહન,
આને રોન કહેવાય, આને રોન નો કહેવાય. હું હાલી નીકળો હવે.
તું બધા હારી ગયો.
રાણી બાદશાહ ને એકો છતો હતો અઠો.
હાલો હાલો.
એ હારું હારું, તમ તારે તમે રમો, કન્ટિન્યુ રાખો. હાલો હું જાઉં હો.
એ ભાઈ, તારે ક્યાં જવું છે?
અરે ભાઈ, મારે છે ને એકાદી બાજી જ રમવી હતી, મેં રમી લીધી, મારો શોખ પૂરો થઈ ગયો, મારી સાતમ આઠમ સુધરી ગયો. તમ તારે હવે તમે રમો, તમે કન્ટિન્યુ રાખો. હાલો મળીએ પછી.
આચુ ભાઈ, આચુ ભાઈ, પૈસા વયા ગયા બધા એટલે તું નથી રમતો. આચુ ભાઈ, આચુ ભાઈ.
હા, પૈસા નથી ને હવે પછી.
અરે તારી પાસે ન હોય તો આલે હું તને દઉં. અરે બે દી તો રમવાનું હોય ખાલી, હે આખું વરસ થોડું રમવાનું હોય. તું તારે રાય, હજી ઘટે તો હજી મારી પાસેથી ઉધારમાં લઈ જાય હો, બાકી તું તારે રાય હો.
એ હારું હારું, કાંઈ વાંધો નહીં. હાલો બાટ પડતા, હાલ હાલો, એ મારા 500 નાખ્યા. બાટ હવે તારો વારો, બાટ. આમ કરને તારું હવે ઉંદેડી. એક બાજી જીતી ગયો, ત્યાં તો હાવજ બની જાય. હાવજ નો રે તો ઉંદેડી ઉંદેડી જ રહીએ. હું ગયો હો. હું ગયો, હું પાછો ગયો, હું ગયો. હાલો હું અહીંથી નહીં જાઉં હવે હો.
એલા ભાઈ, ક્યાં જાવું તારે? પૈસા પૂરા થઈ ગયા, તારે જોતા છે પૈસા. આ લે પૈસા પડતું રાય, એક વાર તો રમવાનું હોય. ઈ ભાઈ હું ગયો, ભાગા ભાગી થયો, ભાગા ભાગી થયો.
અરે અરે ભાઈ, તું મને આટલા પૈસા દેવા, મારે આટલો બધો કરજો કરીને ક્યાં જાઉં? રાત ઉજાગરા કરવા? ના ભાઈ ના, મારે પૈસા નથી જોતા, તું રાખ હો.
એલા તારાથી થાય તઈએ દેજે બસ,
જો ત્રણ જણા બેટાનું તને કહી દઉં છું, કાન ખોલીને સાંભળી લેજે, મારી પાસે થાય તો અહીંયા દઈ.
થાહે તઈએ દેજે, પણ દેવા જોઈએ એમ.
આ બા થાય તો અહીંયા હો.
હા થાય તઈએ.
હા બા રેડી, સાંભળ્યું ને?
હા ભાઈ, સાંભળ્યું.
રેડી. હાલો બાટો.
હાલો
હું ગયો.
હમ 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 હાલ ભાઈ, હું આવ્યો.
હું આઈલો.
લે તું આવ્યો, તું ગયો.
હું ગયો.
હાલ તો કાંઈ વાંધો નહીં, હાલ હું પાછો 500 આવ્યો.
હાલો
હાલ પાછો 500.
હાલો
ભાઈ તારા વધારે પૈસા મારે નથી જોતા, એક કામ કરીને લે 100 કર.
હાલે એક બાદશાહ ગલ્લો ગધેડું.
ગધેડા લઈને હું ધોયડા આવો. અહીંયા જો ઘોડા છે, ઘોડા, કલર છે કલર. આ બે રંગ દુનિયામાં મને કલર આવ્યો હો.
આ બે રંગી દુનિયામાં કલર આને નીકળો.
દુનિયામાં. ભાઈ ભાઈ
હાલો બાટો.
ભાઈ ડિસ્કાઉન્ટ કરે બાટવા માંડે. હાલો 500. બે એકા આ બાટો આપણે. લે બધાય વયા ગયા તો હવે હું દેખાડું મારા બે બાદશાહ. જોઈ લે બે બાદશાહ હો. આ બાજી બી આપણી. હા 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 હા.
મારે નથી રમવો ભાઈ, આપણો પૂરો હવે.
કા
હાલો, મારે નથી રમવું ભાઈ, આપણું પૂરું.
હા ભાઈ, હવે થાય કા ભાઈ હવે
આપણું પૂરું હો.
કા ભાઈ બધાય હંગી ગયા?
નાઈ રહ્યા, નાઈ રહ્યા.
કાંઈ વાંધો નહીં, તો નો રમવું હોય તો આમે બધાયના ખીચા આપણે કરી નાખ્યા ખાલી. ભાઈ તારો કેટલો હિસાબ હતો? અલ્યા તારો હિસાબ ને ઉપરથી ના 2000 રૂપિયા ટીપ મારા તરફથી જાતો, કારણ કે છે ને તારા પૈસા લકી હતા હો ભાઈ. આપડા ચોરી કરે હે?
કેમ બાકી?
ઈ ચોરટો જ છે પહેલેથી.
રિક્ષા ના તો દે, મારે જાવું કેમ?
અલ્યા, ફોર વ્હીલ માં જાજે, રિક્ષા વાળી નો થતો. તારા પૈસા. અરે ભાઈ, લે ગરીબ રખ, લે તું વડાપાઉં ખાજે. તારા પૈસા બાકી ફૂલ લકી હતા હો. આપણે જો આટલા રૂપિયા જીતી ગયા ભાઈ ભાઈ ભાઈ. અધૂરામાં પૂરું. છેલ્લી બાજીમાં જે આપણાને બે બાદશાહ આવ્યા ને એને તો આપણું કામ બનાવી દીધું હો.
અહીંયા જો, ત્રીજો બાદશાહ અહીંયા ઊભો છે.
હે? કોણ? હે? પોલીસ? હે? આ બધા ક્યાં ગયા? સાહેબ, મને જવા દ્યો.
સાતમ આઠમમાં જુગાર ના રમાય.
હા, નહીં રમું સાહેબ હવે.
તું તો ઓલો જ છે ને, ઓલા સાલ મેં તને પકડ્યો હતો તો એ તને બુદ્ધિ ના આવી?
હા, હું ઈ જ છું હો.
ઓલા ખીલી મેં તને અઠવાડિયા દિનની સજા દીધી હતી, આ ખીલી હું તને મહિનો દિન જેલમાં રાખીશ.
હે? મહિનો દિવસ? અરે ના સાહેબ ના, મને માફ કરી દ્યો. આ તો ગધનો ઓલા ભાઈબંધના રવાડે ચડીને હું છે ને અહીંયા રમવા આવ્યો ને હલવાઈ ગયો. આવી રીતે ખોટી રીતે છે ને ભાઈબંધના રવાડે ચડીને કોઈ દિન સાતમ આઠમમાં જુગાર રમવા આવાય નહીં હો. બાકી ઈ તો ભાગી જાય, આપણે હલવાઈ જાય હો. સાતમ આઠમની રજામાં છે ને મોજ કરાય, જમવા જવાય, ફરવા જવાય, હરવા જવાય, ટીવી જોવાય, પણ જુગાર નો રમાય હો. જુગાર રમો ને તો પોલીસ વાળા ગમે ત્યાંથી પકડી લે, કારણ કે પોલીસ વાળાના હાથ બહુ લાંબા હોય. તમે નો રમતા હો જુગાર.
હાલ.
હાલો.